ગાય વિયાણી છે અમારા ઘરે. મિત્રો, જો ગાય વિયાણી છે અને વાસળી આવી છે અને પેંડા વાળવાના છે, એટલે પેંડા ખાવા આવજો. આ નામે ટબુડી પાડી દેવું છે. સરસ મજાનું છે. દે. આ ઢેફલા સરસ મજાના થઈ ગયા છે બાજરીના.
તો વળી સરસ મજાનું બને છે.
ગાય વિયાણી છે અમારા ઘરે અને વાસળી આવી છે. આ નવું મેમ્બર આવ્યું છે, મહેમાન અમારા ઘરે હવે. અને જો સરસ મજાની તેડી લીધી છે. હવે આપણે ધવરાવા જાય છે. હાલ. લે. લે. દુબળી વાસળી છે તો આપણે ધવરાવી છે એને. આવડતું નથી એટલે આસળ મોઢામાં લેવરાવી છે. કે સરસ મજાની વાસળી છે જો નાની એવી. આસળ મોઢામાં નથી લેવાતો તે લેવરાવું છું આસળ. અને ધવરાવી આપણે. આ ત્રીજું વેતર છે ગાયનું, તે ઠેકડા નથી મારતી ગાય, નકર તો ઠેકડા બહુ મારતી પહેલા વેતર. જો ધાવા મળે ને એને શીખવાડવું પડે. નાની એવી વાસળી છે અમારી અને ગાય એ નાની એવી જ છે. લે હાલ. જો ધાવા મણી છે. આસર મોટા છે તે બહુ ધાવી નથી શકતી. સરસ મજાની આંખ્યું છે વાસળીની. જો આવડી ગયું ને ધાવતા. લે હાલ. આમ કે તો ઠેઠ આવી ગયા ને. મોઢામાં આસળ નથી આવતું તે આસળ લેવરાતા શીખવાડી છે એને. અને પેલા થોડીક દોઈ નાખી છે અને હવે એને ધવડાવી છે. હવે નાની એવી છે એટલે આપણે થોડુંક દૂધ એને વધારે આપવાનું છે તો જલ્દી ફટાફટ મોટી થઈ જાય. અને ક્યુટ ક્યુટ નાની નાની વાસળી છે. હાલ જો ભાગે છે, હાલ.
એટલે બાજરીના ટેઠવા બાફા મૂક્યા છે, એ ઠારવા મૂક્યા છે ઓલી બાજુ.
કાંઈ રે હું ના કરું.
બની ગયા છે, પણ આ હવે ભવરાવીને વાસળીને પછી ગાયને દેવી લૂસી પછી આ બની ગયા છે, પછી ખવડાવવાના છે.
હલાઈ જાય.
ટેઠવા સરસ મજાના થઈ ગયા છે. તો શેળાયું વાળવાનું છે, મને બીક લાગે છે તો વાળું છું, પાટા ન મારે તો સારું.
હાલે અહીંયા. મકાન તું કરે. હું તો કાંઈ ન કરે, તું લઈ અંદર.
તો શેળાયું વાળવા દીધી છે.
લે. એક લાખ બટા એટલો રાખવાનો. મને ડબલું એક હાથ ધોવાનું લે લાવી દો. લે લાવી દો મારે તારે.
તો ગાય દોવાની છે. હવે અમારે પાર્થની વાટે છે, ખીરું બનાવવાનું છે.
હાલ બેટા, કાંઈ કે દે દે કોણ હાલો આપણે આયા. કરતા આવ.
ગાય શેળાયું વાળી દીધું છે અને હવે દોવાની છે. દોવા દે તો સારું, મને બીક લાગે છે તો હું દોઉં છું, કેમ કે ગા તો પાછું ઉપર દોવે છે, હું નથી દોતી. તો હવે હું દોવા બેસું છું.
હાલે આય પડે દવા. અલા આ હારું ગરમ છે.
બહુ ગરમ નથી થયું, આ તો ઓલા
આ હારો ધોવા જાય ને એમ. આ
પછી
ધોઈ નાખી એટલે એમ તતડે નહીં. આ ખીરું થોડુંક તતડે એવું હોય, સરખે આપણે ગરમ પાણીથી ધોઈ નાખશું હવે. એટલે પેંડા વાળવાના છે, એટલે પેંડા ખાવા આવજો. હા, પહેલાં તો બળી બનાવવાની છે, પછી 2-3 દિવસ પછી પેંડા વાળવાના છે. હા, ના લાવો પાટુમાં. તો મિત્રો પાથનું પાવ ગાય દોવા બેઠા છે, કેમ કે અત્યારે પહેલી વહેલી દોવે છે તો થોડી કંદડે છે અમારી ગાય, કેમ કે એનો જીવ અત્યારે આ વાસડામાં છે, વાસડીમાં. નાની નાની અમારે ગોગલી આવી છે, એને દોતા આવડે છે ને મને આવડે જ છે દોતા, પણ મને બીક લાગે છે પાટું મારવાની.
હમણાં પાટો મારે.
જો કેવું પાટું ઊંચું કરે છે પગ. હા, હોટેલ એને ઊભું રહેવું પડે છે.
લે.
વાસડો આગો વયો જાય ને તે બીક બીવે છે.
ભાગે છે.
તો દવા દીધું છે, કોટી લઈને ઊભા રહેવી તો બીવે ઘડી.
ઉડી હાફ ખાવા દો પાછું.
કેમ ગા દોવાની મજા આવે છે ને ત્યારે?
એક દી બધું પછી તારે જ દવાની છે.
હા, તે વાંધો નહીં, પણ બીક લાગે એટલે
આ ખાવું તો હોય જુઓ.
હાવ નહીં દોતા. જો વાસળી કેવી સરસ મજાની છે. હા, પાસે રાખી તો આગી પાછી જાય નહીં. હવ ન દોતા હો, અત્યારે બીમાર પડી જાય. હાવ દોઈ નાખી તો. હા, આ નામે ટબુડી પાડી દેવું છે. બસ બસ, ઓલા દોઈ નાખો બે. હાવ નહીં દોતા. વાસળી કોની છે દીધું?
મારી.
એ નામ શું પાડ્યું?
પાડી.
હા, તો અહીંયા એમ પણ.
પાડી થોડી કોઈ ગાયને. નામ શું છે?
વાસ્તી.
એ નામ શું છે?
વાસ્તી.
એ નામ રાધા.
લાઠા.
શું નામ છે?
રાધા.
મારે હામું જઈને બોલ.
રાધા. રાધા.
મારે હામું જો ફુગો મોઢામાં કરી નાખ. શું નામ છે?
રાધા.
રાધા. કોની છે? તારી છે કાર્તિકની?
મારી.
એમ હવે એને કાનમાં ફૂંક મારી દે તો ફૂ કરી દે. ખીરું દોઈ નાખ્યું છે. હવે ડોલ અડધી ડોલ કાઢી છે ખીરું. સરસ મજાનું છે. જો હવે બળી બનાવવાની છે અને હું વાસળીને ધવરાવા મળું.
મારા ઘરે નાની એવી માછલી આવી છે, તો તમે તો કેવી નાની એવી છે, મારી વાસળી છે.
તો લઈ જઈ છે વાસળી હે કાર્તિક? તો ટેઠો ઠરી ગયા છે અને આપણે ગાયને દઈ દેવી છે ખાવા. હા મેં
બળી ખાવી તમારે? હા, ખાવી. ખાવી તમારે? તાજા દૂધની બળી છે, તમારે ખાવી હોય તો. સરસ મજાની બની છે.
તમારે ખાવી હોય તો આવો કે.
તમારે ખાવી હોય તો આવો.
એ તો વાસળી મૂકી છે પેલું વાત.